સવાલ એ જ છે કે આપણને આપણા ભગવાન ઉપર વિશ્વાસ કેટલો છે. આ એની જ કથા છે કે જે કથા આપણને સમજાવવા માંગે છે કે આપણે પોતાના ભગવાન ઉપર કેવો વિશ્વાસ રાખવો જોઈએ. ભગવાનની પૂજા, ભગવાનના મંત્ર જપ કેટલા વિશ્વાસથી કરવા જોઈએ. અને આ કથા એ પણ સમજાવે છે કે માણસની ભગવાન કોઈ પણ દિવસ લાયકાત જોતા નથી. ભગવાન એ જ વસ્તુ જોઈ છે કે એ વ્યક્તિનો વિશ્વાસ એમના ઉપર કેટલો છે. અને આ એની કથા છે. કથાનો પ્રારંભ આ રીતે થાય છે કે એક દિવસ એક ગામની વચ્ચે એક કૂવો હતો. તે કૂવા પાસે આવીને એક સાધુ સંત ભગવાનની પ્રાપ્તિ માટે, ભગવાનને મેળવવા માટે તપસ્યા કરવાનું, તપ કરવાનો વિચાર કરે છે. ત્યારે સંત વિચાર કરે છે કે હું પોતાના પગને લોખંડની સાંકળથી બાંધી દઉં અને આ કૂવા ઉપર ઊંધો લટકી જાઉં. અને એ સંત મનમાં વચન લે છે અને કરે છે. અને મનમાં વચન એ હતો કે જ્યાં સુધી મારા પ્રભુ મને દર્શન ના આપે ત્યાં સુધી હું આ લોખંડની સાંકળ ઉપર લટકી રહીશ કૂવામાં. સંતનું આ તપ જોઈને ગામના દરેક લોકો સંતની આ તપસ્યાથી એમની પ્રશંસા કરે છે, એટલે કે એમના વખાણ કરે છે. અને આ જોઈને ગામના એક સામાન્ય વ્યક્તિ, સામાન્ય માણસ, એને પણ મનમાં ઈચ્છા થાય છે કે મારે પણ મારા પ્રભુના, મારા ઈશ્વરના દર્શન કરવા છે. એ પણ સાધુ જેવો જ પ્રણ લે છે, ઈચ્છા કરે છે કે હું પણ આ કૂવામાં ઊંધો લટકી જાઉં. અને ગામનો સામાન્ય માણસ પોતાના પગને એક દોરી વડે બાંધીને પોતાના એ દોરીને કૂવામાં ઊંધી લટકાઈ દે છે અને પોતે કૂવામાં પણ ઊંધો થઈ જાય છે.
સાધુને તો તપસ્યા કરીને કેટલા મહિના નીકળી ગયા હતા, પણ જે ગામનો સામાન્ય માણસ હતો તેણે જે પગમાં દોરી બાંધેલી હતી તે દોરી તો 2-3 દિવસમાં તૂટી ગઈ અને તૂટવાની સાથે માણસ નીચે પડવા લાગ્યો. અને એની જ્યારે આંખ ખુલી તે જોઈ છે કે તો ભગવાન શ્રી કૃષ્ણની ગોદમાં બેસેલો છે, એમના ખોળામાં બેસેલો છે. આ જોઈને એને મનમાં આનંદ તો થાય છે, પણ એને વિશ્વાસ નથી થતો. એ ભગવાનને જ પૂછે છે કે પ્રભુ, જે મારી બાજુમાં જે સંત હતા તેમની તપસ્યાને તો કેટલા મહિના નીકળી ગયા અને હું તો 2 થી 3 દિવસથી અહીંયા કુવામાં લટકેલો હતો, તમે મને જ કેમ દર્શન આપ્યા? એ સાધુની તપસ્યા તો મારા કરતા ઘણી વધારે હતી. ત્યારે ભગવાન એને એના પ્રશ્નનો, એના સવાલનો જવાબ આપે છે ને કહે છે કે જે પેલા સાધુ હતા ને એને મારા કરતા વધારે વિશ્વાસ તો એ લોખંડની સાંકળ પર હતો કે તૂટવાની નથી અને હું નીચે પડવાનો નથી, પણ તને તો વિશ્વાસ દોરી કરતા વધારે વિશ્વાસ તો મારા પર હતો કે હું તને દર્શન આપીશ, એ જ વિશ્વાસના કારણે હું તને દર્શન આપવા. ત્યારે ભગવાન કહે છે કે જ્યારે કોઈ મારી પૂજા કરવા બેસે છે ત્યારે કેવી પૂજા કરે છે એ મેં નથી જોતો, પણ એના મનનો વિશ્વાસ જોઉં છું. એટલે તો આપણે જોયું છે કે નરસિંહ મહેતા, મીરાબાઈ એ કંઈ જાણતા ન હતા, એમના પાસે કોઈ મોટી વસ્તુ ના હતી, એમને તો પોતાના કૃષ્ણની ઉપર વિશ્વાસ હતો કે મારા પ્રભુ મારી મદદ કરશે. એટલે તો આપણે જોયું છે કે પ્રહલાદ જ્યારે કહે છે કે આ થાંભલાની અંદર મારા પ્રભુ છે, ત્યારે થાંભલામાં ભગવાને આવવા પડે છે. આટલો વિશ્વાસ આપણને આપણા ભગવાન પર હોવો જોઈએ. એટલે પહેલા જ જે પ્રશ્ન કર્યો એ જ પ્રશ્ન પાછો કરું છું કે અત્યારનો સવાલ એ જ છે કે શું આપણને આપણા ભગવાન પર વિશ્વાસ છે?